આગળ જોજે બેટા.
ક્યાં જવાનું છે? જમજીર ધોધ જોવા. ક્યાં?
હામું જો મામા, હામું જો, મામા હામું તો જો.
અહીંયા તો જો, અહીંયા મારી સામું તો જો. ક્યાં જવું છે?
સ્વિમિંગ પુલ જોવા જવાનું.
હા ચાલો. અમારો ભાઈ નાના મહેમાનને છે ને આમ જમજીર ધોધ જોવા લઈ જાય છે.
જોજે જોજે બેટા.
હે તો લઈને હાલ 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 હાલ.
હાલો આપણે
તમે આગળ થઈ જાઓ. રસ્તો થોડોક આગો છે. હા ફટાફટ જોઈડજો, રસ્તો આગો છે. ટ્રેન અહીંયા નો આવે, અહીંયા પાણી આવશે. સ્વિમિંગ પુલ તું કહેશો ને, સ્વિમિંગ પુલ અહીંયા સ્વિમિંગ પુલ છે. હા ક્યાં જવાનું છે આપણે? જમજીર ધોધ જોવા. હું સ્વિમિંગ પુલ. હા હા, અમારા સુરત થી ભૂરાભાઈ આવ્યા છે અને જમજીર ધોધ બતાવવા જાય છે. અને આ નાના ભૂરાભાઈ છે અમારી હારે.
There is a place where I like to go to get away from all that I know. Free as a bird and safe as a mo. Helps me to breathe, it is good for my soul.
હા ગોથું નહીં મારી જતું. અમારા નાના ભાઈનો બ્લોગ ઉતારવો પડે, શૂટિંગ સ્પેશિયલ બ્લોગ નું જ આવે. ક્યાં જાય છે સાહિલભાઈ આપણે?
અત્યારે તો મોટા જમજીર જાય.
જમજીર જોવું છે ને?
હા, જોઈને જોઈ જ નથી.
કોઈ દી જોયું છે કે નથી જોયું? આમ પેલા આવ્યા છો કે પહેલી વાર જ આવ્યા છો?
નહીં, લાઈફમાં પહેલી વાર આવ્યો.
એવું છે.
અહીંયા ચેતવણી છે ભાઈ, જોઈ લેવી બરોબર. આ વસ્તુ કરવાની નહીં અહીંયા. ના ના, એ હું
ચાલુ નથી કર્યું ને?
ચાલુ કરી દીધું છે.
ડિલીટ મારી દેજો પાછું.
સ્વિમિંગ પુલ આવી ગયો સીધું મોટું બધું. હા, તું જો ખાલી નીચે જમજીર ધોધ જામવાળા ગીરનો. અહીંયા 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 અહીંથી જોવાનું, અહીં આ જમજીર ધોધ. હા,
આને બ્લોક કહેવાય.
અમે નીચે જઈએ છે, જરીક લોકેશન સારું દેખાય અહીંયા, બરોબર ને? પૂરા છે, સારો છે.
મજા આવી? મજા આવી કે એમ? ઓકે છે.
શું છે આ? વરસાદ પડે કે ધોધ પડે? પાણી પડે? હે, તું શું ખાશો?
આ એ શું કાજો?
જમરૂક અહીં મળે ને? હા,
મજા આવી ને જમજીર?
ઓકે, રેડી. મામાને એમ કહેવાનું. હા, બોલ તો હવે. તું ક્યાં ગયો તો? તું ભાઈ ભાવે તને?
મને મારી જેમ ભાવે કાં?
ભાવે તને? એ આ એક ડફોળ ને લેવાનું છે. તમારે ખાવું છે ભાઈ?